ભારત વિકાસ પરિષદ અલકાપુરી શાખા દ્વારા ભારત કો જાનો બે હજાર પચીસ ઇન્ટર સ્કૂલ ક્વિઝ સ્પર્ધાનું આયોજન વિદ્યાભારતી વિદ્યાલય, વાસણા રોડ ખાતે કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વડોદરા પશ્ચિમ વિસ્તારની વિવિધ શાળાની ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાના અંતે પ્રાથમિક વિભાગમાં સી કે પ્રજાપતિ વિદ્યાલય અને માધ્યમિક વિભાગમાં સરદાર પટેલ વિદ્યાલય વિજેતા બન્યા હતા. આ બંને ટીમો તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાનારી પ્રાંત કક્ષાની સ્પર્ધામાં પ્રતિનિધિત્વ કરશે. ભારત વિકાસ પરિષદના પાંચ મૂળ મંત્રો સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણમાં ખાસ કરીને સંસ્કાર અને સેવાને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આ મૂલ્યોને સમાજ જીવનમાં ઉતારવા માટે પરિષદે અનેક પ્રકલ્પો હાથ ધર્યા છે, જેમાંથી ભારત કો જાનો એક લોકપ્રિય અને રાષ્ટ્રીય સ્તરે ખ્યાતનામ પ્રકલ્પ છે. આ ક્વિઝ સ્પર્ધાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ, ધર્મ, કલા, સાહિત્ય, વિજ્ઞાન વિષયક જ્ઞાન પ્રત્યે રસ જાગૃત કરવાનો છે, તેમજ રાષ્ટ્ર પ્રત્યે ગૌરવ અને સંકલ્પની ભાવના વિકસાવવાનો છે. દર વર્ષે સમગ્ર ભારતમાં આ પ્રકલ્પે વિશાળ લોકપ્રિયતા મેળવી છે. હજારો શાળાઓના લાખો વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લે છે. માત્ર ગત વર્ષે જ આશરે પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓએ તેમાં ભાગ લીધો હતો.